સંખેડા તાલુકામાં હિન્દુ સંગઠન દ્વારા સંખેડા ચોકડી પાસે જે મટન માંસની લારીઓ ખસેડવા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આજરોજ સંખેડા તાલુકાના હિન્દુ સંગઠન દ્વારા સંખેડા ચોકડીની આજુબાજુ માંસ, મટન અને ઈંડાની લારીઓ આવેલી છે, તેને અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તે માટે સંખેડા સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવરાત્રિનો તહેવાર હોવાથી ઘણા લોકો માતાજીનો ઉપવાસ કરતા હોય છે અને સંખેડા ચોકડીથી લોકો અવરજવર પણ કરતા હોય છે, જેના લીધે માંસ મટનની લારીઓમાંથી દુર્ગંધ આવે છે, જેથી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે. તેથી માંસ, મટન અને ઈંડાની લારીઓ તેમજ દુકાનો સંખેડા ચોકડીથી અન્ય સ્થળે ખસેડવામાં આવે તેવી માંગ કરી હતી.
નમસ્કાર. આજ રોજ શ્રી અમે અમારા સેવા સદનો સંખેડા સીધા સેવા સદનમાં બધા અમારા હિન્દુ ભાઈઓ બધા ભેગા થઈને આજે એક સંગઠન માટે આવેલા. જે સંગઠન અમારો એક પ્રશ્નનો ઉકેલ એવો હતો કે જે અમારા બજાર રોડ પર જે આવેલી ઈંડાની માંસ મચ્છીની જે લારીઓ છે એ અમારે થોડું એમની જગ્યાને થોડી ખસેડીને બીજી જગ્યાએ થોડું સ્થળાંતર થાય, કારણ કે આવનારો સમય હવે નવરાત્રિને બધા તહેવારો આવે છે, એમાં પણ ઘણી બધી તકલીફ થાય છે. કોઈનો ઉપવાસ હોય એમાં પણ એને તકલીફો ઘણી આગળ વધી રહી છે, તો એમને અલગ જગ્યા આપીને થોડું હટાવવા માટે અમારા જે મામલતદાર સાહેબને અરજી કરી અને એનું અમે આવેદન આજે આપ્યું છે બધા ભેગા થઈને. તો આની પાછળનું કંઈ આગળનું કંઈક જાળવણી અથવા ફાળવણી થાય તો અમને થોડું આગળનું કંઈક કામ કરવાનું ખબર પડે.
આપનું નામ?
મારું નામ જયમીન સુથાર છે.